મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી જાણીશું બજેટ 2024ની અંદર શું વસ્તુ સસ્તી અને શું વસ્તુ મોંઘી થશે. મિત્રો, ખેડૂતોને 15,000ની સહાય માટે બજેટની અંદર સૌથી મોટી જાહેરાત, 300 યુનિટ ફ્રી વીજળી, આજથી મોટા નિર્ણય રેશન કાર્ડ ધારકો માટે. સંપૂર્ણ વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું બજેટની અંદર breaking news. તો સૌથી પહેલી માહિતી છે, 40,000 રેલવેના ડબ્બાને વંદે માતરમ બદલવામાં આવશે. બીજી જાહેરાત છે, પીએમ આવાસ યોજનાની અંદર 3 કરોડ ઘરનું લક્ષ્ય નજીક છે. તો આવનાર 5 વર્ષમાં આવાસ યોજના અંતર્ગત વધુમાં 2 કરોડ ઘર બનાવવામાં આવશે. તો મિત્રો, સોલર રૂપટોપ યોજના 1 કરોડ પરિવારોને દર મહિને 300 યુનિટ વીજળી ફ્રી મળશે. તો મિત્રો, જે સોલર રૂપટોપ યોજના છે એની અંદર વધુ 1 કરોડ ઘરોને સોલર રૂપટોપ યોજના અંતર્ગત લાભ મળશે. એની અંદર દર મહિને 300 યુનિટ વીજળી ઘરના લોકોને ફ્રી મળવાપાત્ર થશે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોની અંદર 2 કરોડ નવા આવાસ નિર્માણ કરવામાં આવશે. તો મિત્રો, એક ખાસ યોજના જે શરૂ કરવામાં આવશે કે મધ્યમ વર્ગના ઘર ખરીદવું હોય અથવા ઘર બનાવવા માટે ખાસ યોજના એક નવી શરૂ કરવામાં આવશે. તો મિત્રો, હજુ સુધી યોજનાનું નામ બહાર નથી પાડ્યું, પણ આ યોજના ખાસ કરીને જેમના જોડે ઘર નથી અને એમને ઘર ખરીદવા માટે અને ઘર બનાવવા માટે આ યોજના મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે પીએમ ગતિ શક્તિ સંકલ્પ થશે સાકાર, આંતરિયાળ માળખાકીય જે સુવિધાઓ નિર્માણ કરવામાં આવશે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની અંદર 11.11 લાખ કરોડની નાણાકીયની જોગવાઈ કરવામાં આવશે. ત્રણ મહત્ત્વના railway economic corridors, energy, mineral, cement corridor અંતર્ગત જે આપણે વાત કરીએ કે હાઈ ટ્રાફિક ડેન્સિટી જે છે એનું નિર્માણ કરવામાં આવશે. તો મિત્રો, આપણે વધુમાં છે કે શું સસ્તી અને શું મોંઘી થશે વસ્તુ. તો મિત્રો, એની અંદર આપણે વાત કરીએ કે મોબાઈલ ફોન સસ્તા થશે, સોનું ચાંદી મોંઘું થશે, સામાન્ય માણસને કોઈ ફાયદો થયો કે નહીં એના વિશે જાણીએ કે દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે જે 2 ફેબ્રુઆરી અંતર્ગત એટલે કે 1 ફેબ્રુઆરીના રોજ જે બજેટ જાહેર કર્યું છે 11 વાગે, તો સંસદમાં વચલા કાળનું બજેટ 2024નું રજૂ કર્યું છે. આ બજેટને લઈને સામાન્ય માણસને ઘણી ઉમેદ હતી. તો આ વખતે બજેટમાં કંઈ પણ સસ્તું મોંઘું નથી થયું, એવું કેમ?
તો મિત્રો, આ વખતે જે બજેટ રજૂ કર્યું છે એની અંદર સસ્તું મોંઘું કંઈ નહીં થયું, તો સૌથી મોટી જાહેરાત છે. તો મિત્રો, એની અંદર આપણે વાત કરીએ, કારણ કે 2017માં જીએસટી લાગુ થયું હતું, તો તે બાદ બજેટ માત્ર કસ્ટમ ડ્યુટી અને એક્સાઇઝ ડ્યુટીમાં વધારો અથવા ઘટાડો કરવામાં આવ્યો છે, જે માત્ર કેટલીક બાબતોને અસર કરશે. તો આ વખતે સરકારે કસ્ટમ ડ્યુટી, એક્સાઇઝ ડ્યુટીમાં કોઈ પણ બદલાવ નથી કર્યો. તો મિત્રો, એવામાં છેલ્લા એક વર્ષમાં સામાન્ય જરૂરિયાત વસ્તુઓ કેટલો ભાવ વધ્યો ઘટ્યો તે જે જાણીએ. તો એ અંતર્ગત વાત કરીએ કે મોબાઈલ ફોન વાપરતા કેટલાક સ્માર્ટ સરકારે કસ્ટમ ડ્યુટી ઘટાડી અને તેના કારણે હવે આવનારા દિવસોમાં મોબાઈલ ફોન ખરીદવો સસ્તો થશે. તો મિત્રો, હવે જે આવનારા સમયની અંદર મોબાઈલ સસ્તો થશે. આ ઉપરાંત સોનું ચાંદી ખરીદવી મોંઘી થઈ શકે છે, કારણ કે કસ્ટમ ડ્યુટીમાં વધારો કરવામાં આવશે. છેલ્લા એક વર્ષમાં તુવેર દાળની કિંમત 110 રૂપિયા વધીને 154 રૂપિયા કિલો થઈ, તો ચોખા 37 રૂપિયાથી વધીને 43 રૂપિયા થયા છે. તો મિત્રો, જે વસ્તુ ઉપયોગ થાય તે સામાન જેમ કે દૂધ, ખાંડ, ટામેટું, ડુંગળીના ભાવ વધ્યા છે. જો કે ગેસ સિલિન્ડર સહિત ઘણી અન્ય વસ્તુઓમાં ભાવ ઘટાડો જોવા મળ્યો છે. તો બજેટમાં વસ્તુ સસ્તી કે મોંઘી સમજવા માટે સૌથી પહેલાં ટેક્સેશન સિસ્ટમ સમજવી પડશે. તો ટેક્સેશન સિસ્ટમ મોટી રીતે ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સમાં વહેંચવામાં આવ્યું છે. તો મિત્રો, ડાયરેક્ટ ટેક્સ શું છે? તો મિત્રો, એ લોકોને આવકની પ્રોફિટ પર લગાવવામાં આવે છે કે જે income tax, personal property tax જેવા ટેક્સમાં આ માટે છે. તો ડાયરેક્ટ ટેક્સમાં બોજ અને વ્યક્તિ પર વહન કરે છે, જેના પર ટેક્સ લાગવામાં આવ્યો હોય તો બીજા કોઈ આપી શકતા નથી. તો સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટર એટલે કે CBDTનું સંચાલન કરે છે. તો મિત્રો, વધુમાં છે કે ઇનડાયરેક્ટ ટેક્સ શું છે? તો મિત્રો, ઇનડાયરેક્ટ ટેક્સની અંદર વાત કરીએ કે આને વસ્તુઓ, સેવાઓ પર લગાવવામાં આવે છે અને custom duty, excise duty, GST, VAT, service tax જેવા ટેક્સ આમાં આવે છે. તો ઇનડાયરેક્ટ ટેક્સને એક વ્યક્તિથી બોજાને શિફ્ટ કરવામાં આવી શકે છે, જેમાં હોલસેલર અને રિટેલ પાસ કરે છે. તો આને ગ્રાહકો પાસ કરે છે, એટલે કે આની અસર અંતમાં ગ્રાહકો પર પડે છે. આ tax Central Board of Indirect Taxes and Custom દ્વારા સંચાલિત કરવામાં આવે છે. તો મિત્રો, એવી ઓછી પ્રોડક્ટ છે જેમાં બજેટ સસ્તી મોંઘી થાય છે. આવું એટલું કારણ છે કે 2017માં લગભગ 90% પ્રોડક્ટની કિંમત જીએસટી પર નિર્ભર કરે છે. તો જીએસટી સાથે જોડાયેલા બધા જ નિર્ણય જીએસટી કાઉન્સિલ લે છે.
આ માટે બજેટમાં પ્રોડક્ટ્સની કિંમતો કોઈ બદલાવ થતો નથી. તો મિત્રો, આની અંદર જે વસ્તુ મોંઘીની વાત કરીએ કે દૂધ, ખાંડ, ટામેટું, ડુંગળીના ભાવ સૌથી મોંઘું થયા છે. સાથે મિત્રો, તુવેર દાળ છે એ પણ મોંઘું થઈ છે અને ચોખા પણ મોંઘા થયા છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય ફેબ્રુઆરી મહિનાની અંદર. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે આપણે વાત કરીએ કે એમને લોટરી લાગશે કે ફેબ્રુઆરી મહિનાની અંદર રાજ્યના તમામ રેશનિંગ દુકાન દ્વારા ઘઉં, ચોખાની સાથે બાજરી પણ મફત આપવામાં આવશે. તો ફેબ્રુઆરી મહિનાની અંદર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ લાખો રેશન કાર્ડ નવીનીકરણનું અભિયાન શરૂ કરવામાં આવશે. તો અયોગ્ય ઉમેદવારો ઓળખ થઈ ન હોય તેવા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશન તૈયાર કરી શરૂ કરી છે, જેમાં કોટેદારના તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે. જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરના એક સભ્યના રાશન લેશે, જ્યારે બીજા મહિનાની અંદર બીજા સભ્યના અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા નવા સભ્યોના અંગૂઠા લઈ એક પછી એક રાશન લેશે. તો મિત્રો, આજે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય છે કે તમારે હવે દર મહિને અલગ અલગ રીતે દરેક સભ્યના અંગૂઠા આપવા પડશે. સાથે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત હવે મિત્રો બજેટની અંદર ખેડૂતોને મળશે 3000 રૂપિયાનો હપ્તો, એટલે કે 2000 રૂપિયાની બદલે હવે 3000 રૂપિયાનો હપ્તો મળવાપાત્ર થશે. તો મિત્રો, વધુમાં જે મધ્યપ્રદેશની અંદર જે મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના ચાલુ છે એ ખેડૂતો માટે છે અગત્યની યોજના, એની અંદર 6000 રૂપિયા મળે છે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ખેડૂતોને 9000 મળે છે. એમ કરીને ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય મળે છે. તો મિત્રો, આ પ્રકારે જે સહાય મળે છે એ ગુજરાતની અંદર શરૂ થવી જોઈએ કે ન થવી જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.